વાવ-થરાદ જિલ્લાના થરાદ શહેરમાં નવા વર્ષના પ્રથમ દિવસે એક દુઃખદ ઘટના બનતી રહી ગઈ હતી. શહેરના બસ સ્ટેશન સામે આવેલા એક ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી, પરંતુ ફાયર બ્રિગેડની સમયસરની કાર્યવાહીથી મોટો અકસ્માત ટળી ગયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, સવારે ગોડાઉનમાંથી ધુમાડો નીકળતો જોઈ આસપાસના લોકોમાં દોડગામ મચી ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. માહિતી મળતા જ થરાદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ફાયરમેનોએ ઝડપી કામગીરી કરીને આગને વધુ ફેલાતી અટકાવી હતી અને તેના પર કાબૂ મેળવ્યો હતો. આ આગમાં ગોડાઉનમાં રાખેલો મોટાભાગનો માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાનું પ્રાથમિક કારણ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે જણાવ્યું હતું કે અમને સવારે 10:30 વાગ્યાની આસપાસ પટેલ એજન્સીના ગોડાઉનમાં આગ લાગી હોવાનો કોલ મળ્યો હતો. હું અને મારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો છે. છેલ્લા 2 દિવસમાં ત્રીજો કોલ છે. માલિકના કહ્યા મુજબ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું જણાય છે.
આગ લાગીનો બનાવ બન્યો.
આગ જે અમારે હમણાં 10:30 વાગ્યા કોલ મળેલો કે પટેલ એજન્સી જે આવેલ છે તેના ગોડાઉનમાં આગ લાગેલ છે, તો હું અને મારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પહોંચી આગ પર કાબુ મેળવેલ છે. અને અમને આ દિવાળી પર્વમાં 5થી 6 કોલ મળેલા છે અને અમુક અમે જાતે જઈને બુજાયેલ છે અને અમુક અમે જે વચ્ચે જતા આગ બુજાઈ ગયેલ તો રિટર્ન થયેલા છે.
આ નવા વર્ષમાં આજના દિવસમાં કેટલા કોલ?
અમને આ બીજો કોલ છે.
દુકાન માલિક જુબેરભાઈ પટેલે ફાયર બ્રિગેડની કામગીરીની પ્રશંસા કરતા કહ્યું કે અમારા ગોડાઉનમાં આગ લાગી હતી, તેનું કારણ સ્પષ્ટ નથી. આજુબાજુમાંથી ફોન આવતા અમે તાત્કાલિક ઘરેથી દોડી આવ્યા અને જોયું તો વિકરાળ આગ લાગેલી હતી. અમે ફાયર બ્રિગેડને ફોન કર્યો અને તેઓ તરત જ આવીને આગ પર કાબૂ મેળવ્યો, જેના માટે અમે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ જુબેર પટેલ છે, થરાદથી છું. મારા ગોડાઉનની અંદર આગ લાગી હતી અને ફાયર બ્રિગેડને એક જ કોલ કર્યો, 5થી 10 5 મિનિટની અંદર તે લોકો તાત્કાલિક હાજર થઈ ગયા. ખરેખર અમારી ફાયર બ્રિગેડ ટીમને, થરાદની ફાયર બ્રિગેડ ટીમને ધન્યવાદ દેવો જોઈએ કે આવો પાવન અવસર હોવા છતાં, એમના ઘરે અત્યારે બેસતું વર્ષ હોવા છતાં તે લોકો એમની કોઈ પરવા કર્યા વિના ફાયર બ્રિગેડની ટીમ આખી ટોટલ તાત્કાલિક સ્થળ ઉપર આવી ગઈ. ખરેખર તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ છે અને એમનો ખૂબ આભાર છે. ખરેખર અમારી ફાયર બ્રિગેડ ટીમને ખૂબ આભાર આપવો જોઈએ.